નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવમાં ચૂંટણી પહેલાં સુધારો થશે કે નહીં અને હવે કેવા ભાવ રહેશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુના ભાવમાં વેચવાલી યથાવત શરૂ જ છે, પરંતુ સામે લેવાલી ઓછી છે. મસાલા કંપનીઓની ખરીદી પણ જરૂરિયાત પૂરતી જ જોવા મળી રહી છે. અત્યારે ચૂંટણી અને બજારમાં નાણાકીય કટોકટી વધારે સ્ટોક કરવામાં રસ રહ્યો નથી, જેને કારણે જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી જો વધશે નહીં તો બજારો અથડાયા કરશે. પરંતુ જો રાજસ્થાનના જીરુની વેચવાલી વધી તો ભાવ હજી થોડા નીચા આવી શકે છે. ગોંડલ રાજકોટના એક બ્રોકરે જણાવ્યું હતું કે જીરુમાં નવા નિકાસ વેપારો બહુ પાંખો છે. જીરુના ભાવ પીઠાઓમાં એક્સપર્ટ ક્વોલિટીના રૂપિયા ચાર હજાર ચારસોના દડાવ પડે છે, જેની સામે નિકાસ ભાવ રૂપિયા ચાર હજાર આઠસો હોવાથી પેરિટી આવતી નથી. જો યાર્ડમાં જીરું સસ્તું થવું જોઈએ અથવા તો નિકાસ ભાવ વધે તો જ વેપારો પાર પડે તેમ છે. જીરું બેન્ચમાર્ક વાયદો રૂપિયા એકસો પચીસ ઘટીને રૂપિયા બસો ઓગણચાલીસની બંધ સપાટી જોવા મળી હતી. હવે ત્યારબાદ જીરુના ભાવ જોઈએ તો રાજકોટમાં જીરુના ભાવ રૂપિયા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો પંચોતેર રૂપિયા ભાવ રહ્યો હતો. ગોંડલમાં જીરુના ભાવ ત્રણ હજાર ચારસો એકાવનથી પાંચ હજાર એકસો એક ભાવ રૂપિયા રહ્યો હતો. જેતપુરમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી ચાર હજાર ત્રણસો સન્નું રૂપિયા ભાવ રહ્યો હતો. બોટાદમાં જીરુના ભાવ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો રૂપિયા ભાવ રહ્યો હતો. વાંકાનેરમાં જીરુના ભાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચાવન રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલીમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો રૂપિયા ભાવ રહ્યો હતો. જસદણમાં જીરુના ભાવ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો રૂપિયા ભાવ રહ્યો હતો. કાલાવાડમાં જીરુના ભાવ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો ત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે જામજોધપુરમાં જીરુના ભાવ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર પાંચસો એકસઠ રૂપિયા ભાવ રહ્યો હતો. જામનગરમાં જીરુના ભાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો એંશી રૂપિયા ભાવ રહ્યો હતો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.